જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલી નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં એક્વાડક્ટ પાસે એક બાઇક સવાર યુવાન બાઇક સાથે અકસ્માતે કેનાલમાં ખાબક્યો અને ત્યારબાદ લાપતા બન્યો છે તેની. જી હા, આજે બપોરે આશરે 4:30 વાગ્યાના અરસામાં એક બાઇક સવાર યુવાન બોડેલી નજીક નર્મદાની મુખ્ય કેનાલ માટે બનેલ એક્વાડક્ટ પાસે કેનાલની રેલિંગ તોડી અને કેનાલના ધસમસતા પાણીના પ્રવાહમાં ખાબક્યો હતો. ઘટના સમયે ઘટના સ્થળ નજીક હાજર પ્રત્યક્ષદર્શીએ બચાવવાનો પ્રયાસ કર્યો, પણ કેનાલમાં પાણીના ધસમસતા પ્રવાહને લઈ બચાવવું શક્ય ન બન્યું. પ્રત્યક્ષદર્શી પાસેથી લોકોને જાણવા મળેલ માહિતી પ્રમાણે આ ઘટના અકસ્માતે બની હોવાનું કહી શકાય. બાઇક પૂરપાટ હોય વળાંકમાં કાબૂ ન રહેતા ઘટના બની હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી, પરંતુ સફળતા મળી શકી નથી. સ્થાનિક તરવૈયાઓ દ્વારા બાઇકને તો બહાર કાઢી લેવાઈ છે અને સાથે બાઇક સવાર પાસેનું બેગ ઘટના સ્થળથી આગળ મળી આવ્યું હતું. એક સ્થાનિકે એ બેગ પણ બહાર કાઢ્યું હતું, જેમાંથી મળેલ ડોક્યુમેન્ટને આધારે યુવક પાવી જેતપુર તાલુકાના સજવા ગામનો જયેન્દ્ર અરવિંદભાઈ કોલચા હોવાના અનુમાન સાથે તેના પરિવારને જાણ કરાતા યુવાનના પિતા સહિત પરિજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરિજનોના જણાવ્યા મુજબ વાઘોડિયા ખાતે નોકરી ઉપર જવા માટે બપોરના સમયે જયેન્દ્ર બાઇક લઈને નીકળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઘટનાના 3 કલાક કરતાં વધુ સમય વીતવા છતાં તંત્રના કોઈ અધિકારી કે કર્મચારી ફરક્યા ન હતા. મોડી સાંજે પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. સ્થાનિકો દ્વારા શોધખોળ હાથ ધરાઈ, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો. ઘટનાને પગલે કેનાલ ઉપર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ જગ્યાએ આશરે એક દસકા પૂર્વે રક્ષાબંધનના દિવસે એક કાર કેનાલમાં ખાબકી હતી અને કારમાં સવાર 5 યુવાનોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ અહીં રેલિંગ બનાવાઈ હતી, પરંતુ આ અકસ્માત સંભવત જગ્યા છે અને અકસ્માતે અહીં માત્ર રેલિંગ દ્વારા કોઈ વાહન અટકી શકે નહીં. કેનાલની બંને બાજુ જે રીતે સિમેન્ટ કોન્ક્રીટની પાળી બનાવવામાં આવી છે તેવી પેરાફિટ બનાવવામાં આવે તો કદાચ આકસ્મિક સંજોગોમાં વાહન કેનાલમાં ખાબકતા અટકી શકે છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.